DNTV, a leading local news channel of Vadodara.
આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ચાંદોદ જીઆરડી યુનિટના જવાનોની એક દિવસીય માર્ગદર્શન શિબિર યોજાઈ હતી. આગામી 7 મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, જેમાં કોઈ ત્રુટિ ન રહે અને કાયદો વ્યવસ્થાની જાળવણી થાય તે હેતુસર પોલીસ તંત્ર સહિત સમકક્ષ વિવિધ યુનિટના જવાનોને ચૂંટણીલક્ષી શિબિર યોજી માર્ગદર્શન અને તાલીમ આપી સજ્જ કરાઈ રહ્યા છે. ત્યારે ચૂંટણીમાં ગ્રામરક્ષક દળના જવાનો પણ સ્થાનિક તેમજ જિલ્લાના વિવિધ બૂથો પર ફરજ બજાવતા હોય છે. ચૂંટણી ફરજ દરમિયાન જીઆરડીના જવાનોએ શું તકેદારી અને સાવધાની રાખવી, ચૂંટણીલક્ષી ફરજ બજાવવી તે અંગે ચાંદોદ જીઆરડી યુનિટની એક દિવસીય શિબિરનું શ્રી જ્ઞાન સાધના આશ્રમ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ શિબિરમાં જિલ્લા પીએસઆઈ જીઆરડી જે.એસ. ભાવસાર, જિલ્લા માનદ અધિકારી હેમંત પાઠક, સેનાનાયક શૈલેષ ભટ્ટ, ક્લાર્ક પ્રફુલ વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જવાનોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં ચાંદોદ જીઆરડી યુનિટના 164 જેટલા મહિલા પુરુષ જવાનો અલગ અલગ કેન્દ્રો પર ફરજ બજાવશે.
આગામી 7મી મેના રોજ યોજાનારી લોકસભાની ચૂંટણીને લઈ આજરોજ ડભોઈ તાલુકાના ચાણોદ ખાતે આવેલ જીઆરડીના યુનિટને એમની ચૂંટણીની ફરજો કઈ કઈ છે એ બાબતેની તાલીમ આપવા માટેનો એક કેમ્પ એક દિવસીય યોજવામાં આવ્યો હતો, જેમાં ફરજ પર જનાર તમામ તમામ મારા જીઆરડી જવાનના લુકઆઉટ કેવા પ્રકારનો હોવો જોઈએ, અચ્છા, એમની ચૂંટણીની ફરજોની અંદર શું શું હોવું જોઈએ, એમનો કોના હુકમનું પાલન કરવું, એમની ફરજ કયા સમયથી ચાલુ થાય અને કયા સમય સુધી પૂર્ણ થાય, બીજું કે ફરજ દરમિયાન તેઓએ તેમનો પોઈન્ટ કોઈપણ સંજોગોની અંદર છોડવો નહીં. આ તમામ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આજરોજ આપવામાં આવ્યું.